જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં નાગપંચમી વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મા અને કથા વાર્તા સાંભળશો શ્રાવણ માસની વધ પક્ષની પંચમી તિથિએ નાગપંચમીનું પર્વ ઉજવાય છે જે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર બાવીસ મંગળવારના દિવસે આવે છે આ દિવસે સ્ત્રીઓ નાગદેવતાને પોતાનો ભાઈ માનીને પૂજા કરે છે અને ભાઈ પાસે પોતાના કુટુંબની રક્ષાના આશીર્વાદ માંગે છે ઘરના પાણીયારે નાગ દેવતાનું ચિત્ર દોરી રૂના નાગલા ચડાવી બાજરીની કુલેર તલવટ અને શ્રીફળનું નૈવેદ્ય ધરાવી એકટાણું કરે છે અથવા આગલા દિવસે બનાવેલા ચણાના લોટની ટાઢી વાનગી જમે છે નાગ દેવતાને પોતાના ઘરની પરિવારની બાળકોની અને ખેતરની તથા ખેતરમાં પાકતા ની રક્ષા કરવાની પ્રાર્થના કરે છે નાગપંચમી ના દિવસે નાગદેવતાની પૂજા કરવાથી કુંડળીના રાહુ અને કેતુ સાથે સંબંધિત દોષ દૂર થાય છે જેમની કુંડળીમાં કાલ સર્પ દોષ હોય તેમને દોષ દૂર કરવા નાગપંચમીનું વ્રત જરૂર કરવું જોઈએ જેમના જીવનમાં સંકટ પીડા તથા અનેક મુશ્કેલીઓ આવી રહી છે તેમને નાગપંચમીના દિવસે કાલ યોગની પૂજા કરવાથી આવનારી દરેક સમસ્યા સંકટ બાધા દોષ વગેરે દૂર થાય છે કહેવાય છે કે નાગપંચમીના દિવસે જે વ્યક્તિને સ્વપ્નમાં નાગ દેવતાના દર્શન થાય છે અથવા સાક્ષાત નાગ દેવતાના દર્શન થાય છે તેમને ગુપ્ત ધનની પ્રાપ્તિ થાય છે આમ ધન સમૃદ્ધિ સંપત્તિ ઐશ્વર્યની પ્રાપ્તિ માટે આજે નાગ દેવતાની પૂજા કરાય છે ભવિષ્ય પુરાણમાં નાગપંચમીના દિવસે નવ નાગની પૂજા કરવાનું વિધાન છે આ નવ નાગ એટલે અનંત નાગ વાસુકી નાગ શેષ નાગ

જે સ્ત્રીને સંતાન નથી તેમણે આજના દિવસે નાગદેવતાની પૂજા કરવાથી તેને સંતાન પ્રાપ્તિ થાય છે જો હોય તો તે દૂર થઈ જાય છે ધર્મશાસ્ત્રમાં ક્ષેત્રપાલ કહેવામાં આવ્યા છે ક્ષેત્રપાલ એટલે કે રક્ષક આ રક્ષક રૂપે આપણા ખેતરો અને ખેતરોમાં પાકતા ધાન્યનું તે રક્ષણ કરે છે ખેતરમાં ધાન્ય પાકે ત્યારે તેમાં ઘણા બધા પ્રકારના કીડા અને કીટાણુ ઉદભવે છે ધાન્યનું નાગદેવતા રક્ષણ કરે છે આવા અનેક ઋણો નાગદેવતાના આપણી ઉપર છે નાગદેવતાના આ ઋણમાંથી મુક્ત થવા ભારતીય સંસ્કૃતિમાં પુરાણ કાળથી જ શ્રાવણવદ પાંચમનો દિવસ નાગ પંચમી તરીકે ઉજવવામાં આવે છે મિત્રો આ હતું નાગ પંચમી વ્રતનું મહાત્મા અને પૂજન વિધિ હવે સાંભળશું નાગ પંચમી વ્રત કથા બોલો નાગ દેવતાની જય એક ડોશીને સાત દીકરા સાતઈને પણ આવેલા સાત વહુઓમાં જે નાની વહુ હતી તેના પિયરમાં કોઈ મળે નહીં એટલે બીજી વહુઓ તેને અવારનવાર ન બાપી અને ન પિયરી કહી મેણા મારતા એટલું જ નહીં બધી નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું કામ તેની પાસે કરાવે એવામાં શ્રાદ્ધ પક્ષ બેઠો અને ડોશીના ઘરમાં દૂધની મજાની ખીર રંધાય પણ નાની વહુને જરાય ખીર ન આપી નાની વહુને ચડતા દિવસો હતા તેને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ પણ કોઈએ આપી નહીં એવામાં સાસુએ તેને બોલાવી કહ્યું અલી ન પિયરી આમ નવરી શું બેઠી છે જે કંઈ વધુ ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી નદીએ જઈને આ એઠા વાસણો માંજી આવ નાની વહુ તો હરખફેર રસોડામાં ગઈ જોયું તો ખીરની તપેલીમાં જરાયે ખીર ન મળે માત્ર તેની કપોટીઓ વાજેલી તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈ નદીએ ગઈ પછી તેણે ખીરના તપેલામાં જે કપોટી બાજી હતી તેને તે તે ભૂકો એક વાટકી વાટકી રાખ્યો અને નજીક આવેલા ઝાડ પાસે મૂકી દીધી જેથી પછી તે નિરાતે ખાઈ શકાય પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કપોટી પણ ન હતી એ ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણ રહેતી હતી તેને ખીરની વાસ આવી એટલે તે બહાર આવી કપોટી ખાઈ અને હરખ ફેર રાફડામાં જતી રહી નાની વહુએ બધા વાસણ માંજી સ્નાન કરી લીધું પછી વસ્ત્રો પહેરી ખીરની કપોટી ખાવા ઝાડ પાસે ગઈ તે વાટકીમાં કંઈ ન મળે તે આશ્ચર્યમાં પડી ગઈ પેલી નાગણી રાફડામાંથી ડોકુ સહિત બહાર કાઢીને ત્યાં જોઈ રહી હતી ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારીએ ખીર ખાધી હશે ભલે તેણે ખીર ખાધી મારું પેટ ઠરે એવું ખાનારીનું પેટ ઠરજો નાગણી આ સાંભળી નાગણીમાં મને સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ નથી મારે તો દુઃખ રડવાની પણ કોઈ જગ્યા નથી સાસરે પૂરું ખાવાનું પણ મળતું નથી ઘરનું વૈતરું કરવું પડે છે તો એ મીણાતો રોજ સાંભળવા પડે છે મને પણ તમારી જેમ દાડા રહ્યા છે પણ ખોળો ભરનાર કોઈ નથી મારે તો કંઈ અવતાર છે નાગણીએ તેના પર દયા આવી અને કહ્યું દીકરી પિયરમાં કોઈ નથી તો અમે તારા પિયરિયા અને જો તારે ખોળો ભરવાનો પ્રસંગ આવે ત્યારે અહીં મારા રાફડા પાસે કંકોત્રી મૂકજે અને પછી બધું હું સંભાળી લઈશ થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે તેની જેઠાણીએ કટાક્ષ કરીને કહેવા લાગી આ ને વળી ખોળાના ઉડતા શું તો પણ નાની વહુ તો એક કંકોથી લઈને છાની મની નાગળના રાફડા પાસે મૂકી આવી નાની વહુનો ખોળો ભરવાનો વખત થયો એટલે સાસુજી દાઢમાં બોલ્યા કે ઝટપટ ચૂલે આંધણ મેળો વહુના પિયરિયા આવવાના છે અને પેટી ભરીને લુગડા ઘરેણા લાવવાના છે પણ આ શું ચમત્કાર થોડી જ વારે નાગણી નાગ અને નાગ કુમારો મોટી છાબુમાં હીર ચીર અને ઘરેણા લઈને આવ્યા એમને જોઈને નાની વહુના સાસરિયા બધા જ ડખાઈ ગયા હવે તો ચૂલા ઉપર ખરેખર આંતણ મુકાયા તો નાગ બોલ્યા અમને દૂધ સિવાય કંઈ ન ખપે તરત જ દૂધના દેગડા ચૂલા પર ઉકળવા મૂક્યા પછી મોટી મોટી કથરોટમાં એ મસાલેદાર દૂધ નાખી તેને બીજા ઓરડામાં ઠરવા મૂક્યું

તમારી વહુને એટલે કે અમારી દીકરીને અમારી સાથે વળાવો સુવા આવ્યા પછી સવા મહિનાનું નાશે ત્યારે અમે તેને મૂકી જાશું નાની વહુ તો નાક કુટુંબ સાથે ગઈ ત્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા આગળ આવ્યા ત્યારે નાક માતાએ કહ્યું કે દીકરી ડરીશ નહીં તું તારે અમારી પાછળ આવી જા તે બધાની પાછળ નાની વહુ રાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોયરું હતું અને તેમાં સુંદર મહેલ હતો આથી વહુનો બધો ભય ટળી ગયો મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી તેના પર નાની વહુને બેસાડી તેની પાસે નાનકડા નાગકુમારોને બેસાડી નાગણીએ કહ્યું કે દીકરી આ નાગકુમારોને તારા ભાઈ સમજી તેની સાથે રમજે અને આનંદ કરજે માત્ર એક જ કામ તારે કરવાનું છે એમ કહી નાગણીએ એક ઘંટડી લાવી તેને આપી અને કહ્યું કે નાગકુમારો સવારે બપોરે અને સાંજે દૂધ પીવે છે આ ત્રણેય સમયે તારે ઘંટડી વગાડવાની

પાપા પગલી માંડતો ઘંટડી પાસે આવ્યો અને ઘંટડી વગાડવા લાગ્યો ઘંટડીનો અવાજ સાંભળી દૂધ પીવાનો વખત થયો એમ સમજી કુમારો ત્યાં દોડી આવ્યા અને કુમારોને જોઈને છોકરો ડરી ગયો એટલે તેના હાથમાંથી ઘંટડી નીચે રહેલા બે કુમારોની પૂંછડી પર પડી અને ઘંટડીની પાસેથી બંનેની પૂંછડીની ધાર કપાઈ ગઈ બીજા કુમારો દૂધ પીવા ગયા પણ તે ગરમ હતું તેથી તેમના મોઢા બળી ગયા નાની વહુએ નાગકુમારોના ચિત્કારો સાંભળ્યા અને તેણે આવીને જોયું તો નાગકુમારો બાંડિયા અને બુચ્યા થઈ ગયા હતા તે પોતાના અણસમજ છોકરાને કહે પણ શું તેને પસ્તાવો થયો પણ નાગકુમારોએ છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઉઠ્યા કે આ છોકરાને અમે કરડીને જ રહીશું નાગ માતાને આ વાતની ખબર પડી તેમણે નાગકુમારોને ઠપકો આપ્યો કે તમે આવી રીતે વેદ ન કરો એ તો તમારું ભાણે જ કહેવાય જોત જો તમારા નાની વહુને સાસરી વળાવવાનો દિવસ આવ્યો નાગરાણીએ તેને મનપસંદ પહેરામણી આપી સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું કે દીકરી તને દુઃખ પડે તો તારું પિયર સમજીને અહીં જ આવજે

પરંતુ તેને ઉમરામાં જ વાગી આ વખતે તેણે પોતાના બાંડિયા બુચ્યા ભાઈ યાદ આવ્યા અને ઠોકર વાગતાની સાથે તેનાથી બોલાઈ જવાયું કે ખમ્મા મારા બાંડિયા વીરને ખમ્મા મારા બુચિયા વીરને આ સાંભળી છુપાયેલા નાગકુમારોનો ક્રોધ શમી ગયો અને તે વેર કરવાનું ભૂલી જાય પોતાની ઘરે આવી ગયા એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની તાસળી ઢોળી નાખી એટલે તે છણકો કરીને ગુસ્સામાં બબડવા લાગી કે અમે ગરીબનું દૂધ ઢોળીને તમારા હાથમાં શું આવવાનું છે અમે પાછું ક્યાં લેવા જઈશું તમારે તો પિયરની ઓથ છે નાની વહુને જેઠાણીના આ વેણ કડવા ઝેર જેવા લાગ્યા તે છોકરાને લઈ નાગ માતા પાસે દોડી ગઈ અને જેઠાણીએ મેણું માર્યું તે વાત કરી માતાએ તેને આશ્વાસન આપી કહ્યું કે દીકરી તું ઘેર જઈને તારા ઘરની પાછળની જગ્યામાં વાડો તૈયાર કર અને કાલે તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે સાફ સૂફ કરાવી મજાનો વાડો બનાવી દીધો અને બીજે જ દિવસે તેના બાંડિયા ભૂચિયા ભાઈઓ પંદર ગાયો અને સાત ભેંસો લઈને આવ્યા નાની વહુએ ઘરમાં બધાને કહ્યું બધું દૂધ ઘરમાં વાપરવાનું છે અને જેટલું લેવું હોય તે ખુશીથી લઈ શકે છે આ સાંભળી જેઠાણીઓ રાજીની રેડ થઈ ગઈ સાસુના હર્ષનો પાર રહ્યો નહીં હવે નાની વહુના માન પાન વધી ગયા અને સહુ તેને પૂછીને કામ કરવા લાગ્યા જય નાગ દેવતા તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફોલજો સૌનું રક્ષણ કરજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય નાગદેવતા તો મિત્રો આ હતી નાગ પંચમી વ્રતનું મહાત્મા અને વ્રતની કથા આપણા હિન્દુ ધર્મમાં નાગને કાળનું રૂપ કહેવાય છે આ કાળની પૂજા કરવા માટે પણ આ વ્રત કરાય છે ભગવાન શિવના કળામાં જે નાગ છે તે વાસુકી નાગ પંચમી નાગપંચમીના દિવસે વાસુકી નાગ નાગ અને નાગદેવતાની પૂજા કરી મીઠું દૂધ ધરાવવાથી આધ્યાત્મિક શક્તિ અપાર ધન અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે કે આ દિવસે જો નાગદેવતાના દર્શન થાય તો તે વ્યક્તિના ભાગ્યના દરવાજા ખુલી જાય છે તેને અપાર ધનની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિની કુંડળીમાં નાગદોષ કાલ સર્પદોષ છે તેમને નાગપંચમીના દિવસે નાગચંદ્રેશ્વર મહાદેવના દર્શન પૂજા કરવી જોઈએ જે નાગચંદ્રેશ્વર મહાદેવનું મંદિર એકમાત્ર ઉજ્જૈનમાં જ છે શ્રાવણ વદ પંચમીના દિવસે આ મંદિર ખોલવામાં આવે છે આ વર્ષ દરમિયાન આજે એક જ દિવસે એટલે કે આજે દિવસે તેમની પૂજા આરાધના કરવામાં આવે છે કહેવાય છે કે કોઈને પણ કુંડળીમાં સર્પદોષ હોય કાલ સર્પદોષ હોય નાગદોષ હોય તો માત્ર નાગ પંચમીના દિવસે આ મંદિરે જઈ નાગ ચંદ્રેશ્વર ભગવાનના દર્શન કરવા માત્રથી જ નાગદોષ કાલ સર્પદોષ આદિ નષ્ટ થાય છે કરવાની પરંપરા છે નાગદેવતા એ ભગવાન શિવના આભૂષણ છે અને ભગવાન વિષ્ણુ પણ શેષ શૈયા પર બિરાજમાન થયેલા છે આમ પવિત્ર શ્રાવણ વંચમી પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવી તલવટ કુલેર શ્રીફળ અને મીઠું દૂધ ધરાવવું તેમજ નાગપંચમીની વાર્તા સાંભળવાથી આધ્યાત્મિક શક્તિ અપાર ધન ધાન્ય સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે તેમજ સાત કરોડોનો ભય પણ દૂર થાય છે તો મિત્રો ખૂબ જ સુંદર નાગપંચમી વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા વાર્તા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મિત્રો તમે પણ નાગદેવતાની પૂજા દર વર્ષે કરો છો નાગદેવતા પર પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ ધરાવો છો તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય નાગદેવતા જય ગોગા મહારાજ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ